જંબુસર તાલુકાના સુપ્રસિદ્ધ કાવી કંબોઈની દરિયામાં માછીમારોને જાળમાં એક અદ્ભુત વસ્તુ આવી હતી, જેનો આકાર શિવલિંગ જેવો હોવાના કારણે તેઓ બંદરે લાવતા દર્શન માટે લોકો ઉમટ્યા હતા. જેથી આસ્થા અને રહસ્ય બંને એક સાથે નિહાળવા મળી રહ્યા છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોની જાળમાં કોઈ વજનદાર વસ્તુ આવી હતી, જેનો આકાર શિવલિંગ જેવો હોય. માછીમારોએ શિવલિંગ હોવાની અનુભૂતિ કરી હતી અને હર હર મહાદેવના નાદ સાથે અને હર હર મહાદેવના નાદ સાથે શિવલિંગ જેવી દેખાતી વસ્તુને અતિ પૌરાણિક કમલેશ્વર મહાદેવ મંદિરે લાવતા લોકો દર્શન અર્થે ઉમટ્યા હતા.
મારું નામ વાઘેલા કાલિદાસ બંગા છે. હું દેવી પૂજકથી છે. હું ગામ કાવીનો રહેવાસી છે. મારો વ્યવસાયિક ધંધો મચ્છી પકડવાનો છે. મારા પપ્પાના અમે કાવી બંદરથી અમે આશરે એકસો પચ્યાસી કિલોમીટર સાબરમતીમાં જાર બાંધેલા હતા. મારા કાકા છગનભાઈ, એમની બોટ હતી. એમની બોટ લઈને ત્યાં અમે જાર બાંધીએ. તો બુધવારે સવારે સાત તારીખે વહેલા અમે જાર ખંખેરવા અહીંથી પાંચ વાગે બોટ છોડી, ત્યાં જતા સાત વાગ્યા. ત્યાં ગયા તો જાર ખંખેરવા જોયું, જારમાં શિવલિંગ મોટું ફસાયેલું હતું, શિવલિંગ તરતેલું. અમને એવું લાગ્યું કે કંઈક વસ્તુ હશે, કંઈક પીપ બીપ ફસાઈ હશે. જેમ પાણી ઓછું છે, અમે નીચે ઉતરા, જાંગ બરોબર પાણીમાં ગયા તો બે ભાઈઓ જઈને જોયું તો શિવલિંગ હતું. ને શિવલિંગ બહાર બે જણે કાઢ્યું. ત્યાં પછી અમે બધા ભેગા થઈ ગયા એક એક જગાએ. ને જોયું તો શિવલિંગમાં નાની નાની મૂર્તિ જોવા મળી, શંખ જોવાના મળ્યા, અંદર નીચેના ભાગમાં ચાંદીનો નાગ છે એ જોવાનો મળ્યો. ને પછી અમે પાણી વચ્ચેનું જે કંઈ કામ હતું બીજું નિપટાવીને પછી શિવલિંગને અમે ઉપાડવાની ટ્રાય કરી તો ઉપડતું ના શિવલિંગ. તો પછી અમે બધા ભાઈઓ મળીને અમે ડિસાઈડ કર્યું કે આને કમલેશ્વર મંદિર લઈ જઈએ, ભોળાનાથ, આ શિવલિંગને ઉઠી જવા દો, તો અમે તમારી સ્થાપના કરાવશું ને પ્રાણ પ્રતિષ્ઠા કરાવશું, જે કંઈ થશે અમે કરશું, પણ તમે ચાલો અમારી જોડે ભોળેનાથ. એવું કહીને અમે જય ભોલે, જય શિવ શંભુ, ઓમ નમઃ શિવાય એવું બોલીને અને બાર જણા ઉઠાવ્યું તો પછી શિવલિંગ ઉપર ઉઠી ગયું. ત્યાં પછી અમે બોટમાં મૂકીને કાવી બંદર લાવ્યા. કાવી બંદર લાવ્યા પછી કમલેશ્વર મહાદેવના ટ્રસ્ટી હતા, એમને જાણ કર્યું કે આવી રીતે શિવલિંગ મળેલું છે, તમે આ સ્થાનાંતર જગ્યા પર લઈ જાઓ, તો એને સુરક્ષિત જગ્યા પર લઈ જાઓ. તો અત્યારે કાવી કમલેશ્વર મંદિરમાં રાખેલું છે સ્થાનાંતર જગ્યા પર. ને અમે બધાને સહાય માટે ને ભાવિ ભક્તોને દર્શન માટે વિનંતી કરું છું, જેને દર્શન કરવા હોય તો કાવી કમલેશ્વર મંદિર આવે, પધારે.
શિવલિંગની કેટલી ઊંચાઈ છે અને વજન કેટલું હશે?
શિવલિંગની મારા ખ્યાલ મુજબ સાડા ત્રણ ફૂટથી ચાર ફૂટની ઊંચાઈ છે ને ક્વિન્ટલથી દોઢ ક્વિન્ટલ, બે ક્વિન્ટલ જેવો વજન છે. ને શિવલિંગની વિશેષતા એ છે કે એ પાણીમાં તરે છે, શિવલિંગમાં આરપાર દેખાય છે ને અંદર બધું તમે સ્પષ્ટ જોઈ શકો છો જાતે દર્શન કરવા આવો તો.
સ્થાપના તમે હવે કઈ રીતે કરવા માંગો?
સ્થાપના તો હવે અમે તો દેવી પૂજક છે, અમને એટલું બધું જ્ઞાન નથી, તો બ્રાહ્મણો બોલાવશું, જે કઈ શાસ્ત્રી જે જે જાણતા હોય એ લોકોને બોલાવશું, ગામજનોની સહાય, જે ટ્રસ્ટીઓ લોકો છે એ બધા સહાય કરે તો એ પ્રમાણે અહીં જગા આપે મંદિરની, તો અહીં ટ્રસ્ટી જો કાવીમાં મંદિરમાં, કમલેશ્વર મંદિરમાં જગા આપે તો ત્યાં મોટું મંદિર બનાવવા માંગીએ છીએ. અહીં જગા નહીં આપે તો પછી અમે બંદરની વ્યવસ્થા કરશું, તો કાવી કાવી બંદર પછી બનાવશું. તો પહેલું તો અમારે બધાની ઈચ્છા એ છે કે કાવી કમલેશ્વર મંદિરમાં જ સ્થાપિત થાય. અહીં અગિયાર જ્યોતિર્લિંગ આવેલા છે અને અમારી ઈચ્છા એ છે કે બારમું જ્યોતિર્લિંગ આવ્યા બને.
સ્થાપના થાય. કાવી કમલેશ્વર મંદિરમાં અત્યારે અગિયાર જ્યોતિર્લિંગ છે ને આ બારમું સ્થાપના થાય, અમારી ઈચ્છા એ છે.
વાત વાયુ વેગે પ્રસરી જતા અને સોશિયલ મીડિયામાં સતત ચર્ચાનું કેન્દ્ર બનતા આ શિવલિંગને જોવા માટે પણ લોકો ઉમટી રહ્યા છે અને કમલેશ્વર મંદિરે શિવલિંગ જ્યાં મૂકવામાં આવ્યું છે તેની પૂજા અર્ચના કરવા સાથે ભજન કીર્તન પણ શરૂ કરી દેવામાં આવ્યા છે અને આ શિવલિંગની સ્થાપના કમલેશ્વર મહાદેવ મંદિરમાં જ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
બેન કાલિદાસ વાઘેલા છે. દર વખત પપ્પા મચ્છી લઈને આવતા હતા, આ વખત શિવલિંગ લઈને આવે છે. મનમાં એક અલૌકિક અનુભવ થાય છે. ખૂબ જ દિવ્ય શિવલિંગ છે આ, અને આમનું જોયા પછી મનમાં એવો જ અનુભવ થાય છે કે આમના દર્શન આવી રીતના જ ડેલી થાય. ખૂબ જ આનંદનો અનુભવ થાય છે. શિવલિંગમાં ભગવાનના દર્શન દેખાય છે, સર્પનો નીચે નિશાન છે, પછી અંદર મૂર્તિ નાની નાની દેખાય છે, શંખ દેખાય છે. મન તો એવું જ થાય છે કે ભગવાનને બસ નિહાળતા જઈએ.
મારું નામ લીલાબેન ઘનશ્યામ પરમાર છે. અમે બરોડાથી આવ્યા છે. અમે કાલે જ મોબાઈલમાં વિડીયો જોયો હતો, પણ એમાં બરાબર દેખાયું ના, એટલે અમે આજે સ્પેશિયલી અહીંયા કાવીના ગામમાં જોવા આવ્યા છે. અને આ કાવીના ગામ, અ, દરિયામાંથી તણાઈને આવેલું છે. જો અમે અહીંયા આવીને સ્પેશિયલી જોયું તો એટલું સરસ છે શિવલિંગ, અને એની અંદર ત્રણ અલગ અલગ નિશાની જેવું જોવા મળ્યું છે, જેમાં સાપ છે, નાના નાના શંખ છે, ભગવાનની મૂર્તિ છે. એટલે આ કઈ બધા શિવલિંગ કરતા અલગ જ છે અને જોઈને જ આમ આનંદ આનંદ આવી ગયો છે. એટલે હમણાં અમે આ કેવું છે કે શિવરાત્રી આવે છે એના પહેલા જ આ શિવલિંગ, મતલબ શંકર ભગવાન આપણને આશીર્વાદ રૂપે બહાર આવ્યા છે દર્શન કરવા માટે. તો આપ સૌ પણ અહીંયા દર્શન કરવા વારંવાર આવી શકો છો. અમને તો આવીને અહીંયા બહુ જ આનંદ આવી ગયો છે.
વજન કેટલું?
આ શિવલિંગ જોઈને તો આમ પંદર વીસ જણથી પણ આમ ઊંચકા એવું તો નથી જ, પણ હવે તો ભગવાનની કૃપા છે જે અહીંયા સુધી એ લોકો લાવી શક્યા છે.
જાણકારોના મત મુજબ સિલિકોન નામનું કેમિકલ જેવું પદાર્થ આવે છે, જેને કોઈ પણ આકાર આપી શકાય છે. ત્યારે કાવી કંબોઈના સ્તંભેશ્વર મહાદેવ મંદિરના વિદ્યાનંદ મહારાજે પણ વજનદાર શિવલિંગ સ્વરૂપના પદાર્થ શું છે તે અંગે સ્પષ્ટતા થવી જરૂરી હોવાનું જણાવ્યું હતું. કમલેશ્વર મહાદેવ મંદિરમાં અગિયાર જ્યોતિર્લિંગ આવેલ અને વધુ આ શિવલિંગની સ્થાપના કરવામાં આવે તો બાર જ્યોતિર્લિંગ થઈ શકે તેવી લોકચર્ચા થઈ રહી છે.
ભારતભરમાં પ્રસિદ્ધ ભગવાન સ્તંભેશ્વર મહાદેવ મંદિર આજે કંબોઈમાં આવેલું છે અને એ કંબોઈમાં સ્થિત જે મંદિર છે એના હું મહંત પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ બોલું છું. આજે આપણે આખા ભારતભરમાં એક શિવલિંગ સમુદ્રમાંથી નીકળેલું છે એવું આજે ખૂબ જ મોટા પાયે લાખો લોકોમાં આ વાત આપણે વહેતી થઈ છે. એમાં હકીકત એવી છે કે અહીંથી લગભગ પંદર કિલોમીટર દૂર આજે જે આપણે ધોલેરા જે જગ્યા છે, જે આપણે સાબરમતીનો સંગમ થાય છે, એ જગ્યા ઉપર આ માછીમાર લોકો જે છે એ માછી મારવા અહીંથી દરરોજ જતા હોય છે. અને એ લોકો ત્યાં ગયા ત્યાર પછી એમને જારો બાંધ્યા અને જારો બાંધ્યા પછી એમને એ જગ્યાએથી જે આ શિવલિંગ આજે મીડિયામાં ખૂબ જ મોટા પાયે લાખો લોકો સુધી પહોંચાડ્યું છે, એ શિવલિંગ તે જગ્યાથી એમને પ્રાપ્ત થયું છે. આ માછીમારોએ આ શિવલિંગને ઉઠાયો અને ઉઠાયા પછી એમને નાવડીમાં લોડ કર્યું અને લોડ કર્યા પછી એમને કાવીના, એ માછીમારો કાવીના હતા, એમને એ લોકો કાવીમાં લાવ્યા અને કાવીમાં લાવ્યા પછી એમને આ જગ્યાએ હે એમને સમુદ્રમાં ઉતાર્યો અને ઉતાર્યા પછી એમને એની સાફ સફાઈ કરી અને સાફ સફાઈ કર્યા પછી હે એ લોકોએ કાવીમાં કમલેશ્વર મહાદેવનું જે મંદિર છે તો એ કમલેશ્વર મહાદેવના મંદિરમાં એ લોકો લઈ જઈને આજે લગભગ બે દિવસથી ત્યાં મૂકેલું છે. હકીકતમાં જો શિવલિંગ હોય તો પુરાતત્વ વિભાગ દ્વારા એની તપાસ થવી જોઈએ અને તપાસ થયા પછી એની યોગ્ય જગ્યાએ એની સ્થાપના થાય અને લોકો દર્શન કરે, પૂજન કરે, એવું અમારી પોતાની એક અંગત માન્યતા છે. અને આપણે હકીકતમાં આજે જે એ એ શિવલિંગ એને આજે ફરીથી એનો એક વિવાદ એવો છે, એને શાયદ દરિયા કિનારે એને ફરીથી લઈ જવામાં આવશે એવી એક ચર્ચા ચાલે છે.
કાવી ગામે શિવલિંગ મળી આવેલ છે એ બાબતે અમને જાણ થયેલ છે અને આ બાબતે લાગતા વળગતા ખાતાને જાણ કરવામાં આવશે અને યોગ્ય જણાશે તો તેની યોગ્ય તે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપણે વિઝિટ કરી છે જગ્યાની અને શું શું જાણવા મળ્યું?
મારા તરફથી વિઝિટ નથી કરી, પણ અમે જે તે ખાતાને જાણ કરીશું અને એની વિઝિટ કરી અને એની યોગ્યતા તપાસીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, શિવલિંગ નીકળશે તો શું થશે અને નહીં નીકળે તો શું થશે?
એ બાબતે પરામર્શ કરી જે તે ખાતા સાથે અને તેની યોગ્ય તે કાર્યવાહી કરવામાં આવશે.
જંબુસરના મામલતદાર વીવી પરમારનો સંપર્ક કરવામાં આવતા તેઓએ પણ કહ્યું હતું કે વાત ધ્યાન પર આવી છે અને તે શિવલિંગ છે તે તે અંગેની સ્પષ્ટતા કરવા માટે જે તે વિભાગના અધિકારીઓને રિપોર્ટ કરવામાં આવશે, જે બાદ નિર્ણય કરવામાં આવશે. Sachin Patel, Hind T V news, Bharuch.